નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ શહેરમાં આગામી તહેવાર ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ તહેવારને લઈને ડીવાયએસપી એજી ગોહિલ સાહેબ દ્વારા જાફરાબાદના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી તહેવારો શાંતિ અને ભાઈચારાપૂર્વક મનાવવામાં આવે તેવી ચર્ચાઓ કરી હતી અને ડીવાયએસપી એજી ગોહિલ સાહેબ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં એજી ગોહિલ સાહેબ, ડીવાયએસપી જાફરાબાદ ટાઉન પીઆઈ જે આર ભાચકન, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ હતા તેવી માહિતી મળી રહી છે.
તો ખૂબ જ સારું કોમી એકલસભર્યું વાતાવરણ હોય છે જાફરાબાદનું. હું રામ ભગવાનની શોભાયાત્રામાં પણ અહીં બંદોબસ્ત ઇન્ચાર્જ તરીકે હતો, બરોબર. હૈયે હૈયું દળાય એટલું માણસ હતું, હૈયે હૈયું દળાય એટલું. પણ આગેવાનો જે પણ લીડ કરતા હતા બધા જ વ્યવસ્થા પોલીસને, જેને કહેવાય ને પોલીસની મદદમાં હતા બધા, શાંતિપૂર્ણ રીતે મૂવ કરાવતા હતા અને જે સમય નક્કી કરેલો હતો એ સમયે પાછા પરત આવી ગયા હતા. તો મારો અનુભવ રહ્યો છે જાફરાબાદ માટે કે દરેક આગેવાનનો સહકાર મળે છે મને આમાં. તો જે પણ સમય મર્યાદા છે, બરોબર, જે જગ્યાએ લઈ જવાના છે, ગણપતિ બાપાનું વિસર્જનમાં આપણે પંડાલથી લઈ જઈએ છીએ તો શાંતિપૂર્ણ રીતે એ ત્યાંથી પસાર થાય, બરોબર. અને એમાં બીજો કોઈ બનાવ ન બને. જ્યારે પણ એને તમે તળાવમાં કરતા હો કે કુંડમાં કરતા હો વિસર્જન. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાફરાબાદ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી. આગામી ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદના જુલુસ અનુસંધાને હિન્દુ મુસ્લિમ એકતા સાથે ખૂબ જ સારી રીતે તહેવાર ઉજવાય એ માટે આગેવાનોને અપીલ કરવામાં આવી અને તમામ આગેવાનોએ સહકાર આપવાની ખાતરી આપી અને આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.